અન વેળા બની, તેરા વેળા બની હોય બાપા. અરરમાં કોક માથા વચ્ચે લાકડી મેલશે તો એમાં એક આ મહિના બે મહિના રૂજઈ જાહ. કોક તલવારનો ઝાટકો મેલશે તો હારા દવાખાના જાહ તો ડોક્ટર દવા કરશે તો એક હાર ઉજવી જાશે. પણ ભર મેદાન વચ્ચે કોકે મેણું માર્યું હોય, અરર જિંદગી જીવન જાગે એટલી ઘડી તો એ મેણાનો હિસાબ ને લાવે તો અરર એ ઘા ભૂલાશે ને એ વેળા બની રો. આય આય.
સભાવાળો ચહેરના રોમ રોમ, ફોરનોની ચહેર આવી, બધાને રોમ રોમ, ખમા ને મજા, બધાને ખમા ને મજા છે.
એ મારી ભોયણી સદા એ દલાની ચેહુભાઈ આવજે રો.
માળીઓ રબારીઓ બધાને ખમાને મજા, અઢારે આલમને મજા.
કે.